સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. દિવાળીની બધાયને હાર્દિક શુભકામના. જો અમારે આજ દીવા કરે. વીડિયો તો બહુ મોડો મુકાય છે, કારણ કે હમણાં કામકાજ ચાલુ છે. આ જો બળધું સરે.
મારે બધું અહીંયા સરી. હા ભાઈ, જો મહેનત કરે.
ને આ જો થાંભલા ઢહડે ને આવે જીબીના માણસો કોન્ટ્રાક્ટરના. કેવી રીતે ફિટ કરે આગળ આગળ જોતા રહીજો. માન માન લ્યો તો એક થાંભલો છે તો એટલી વાર લાગે, બધા કેટલા ભાઈ 100 થાંભલા ખોડવાના છે. પાછો વયસમાં પાણીનો વેતિયા ધોર્યો છે ને તો એમાં બહુ ખૂટે.
આવી ગયા છે વાડી. અમારે પીજીવીસીએલ ને થાંભલા નાખવાનું કામકાજ હાલે.
આઈને તાર ગોઠવા. રાતે તો ભાગે ગયા હતા કાલે, પણ આજ હવારી પાછા આવ્યા હતા કે બે તુવર બપોર પછી લગભગ
તો માણસો હાલ્યા આવે અહીં સીધે સીધે નાખ્યા. હા હે, આપણે બરદો જો
બળદન પાછ સરવા મૂકી દીધા. હા, જો તાર ગોઠવે વાં દેખાડા તમને કામ કામ.
બધું હાલે ને ઓલી વર્ષ માંડવી ઓપનર હાલે. આપણે હરાતા પડ્યા. અટાણે નથી કામ લેવું, કાલે લેવું હરાતા. આઈને લાઈન જાય ટીસી લગન.
હા તો જો થાંભલો પડ્યો તે ભાંગે પડ્યો. એટલા નબળા થાંભલા આવતા અહીંયા એવું ને, પણ અહીંયા હે ને ટેકો દેવા હાટુ થોડોક કાપ્યો હતો. ને આપણે હમારમાં કાંઈ આવી. આ જો રિક્ષા બિક્ષા ને બધું લઈને આવ્યા. એને વાંથી શેઠ તાર બાંધતા આવે એવું. હા તો જો ઉપર સડે ગયો. ગર્લફ્રેન્ડ ક્યાંક દગો નથી દીધો ને. ટીસી ચાલુ થઈ જાય તો કહો ભડાકા થાય. એક વાં સડ્યો ને આ મહેમાન આવ્યા, અમે બધા બધા બેઠા હતા મોટા આપણને.
પાંચ પેઢી વાળા બધા જોયો ને તો એમ બધા ડોહા થઈ ગયા હે.
ના ના, એટલે આ ફોટા સારા છે, એવું કઈ ખરાબ નથી.
દે જ દેખાતું આમ.
હા, કોણ ચાલુ છે?
હું.
રામ એ બરોબર છે. તો પાડવા જોઈએ. આપણે કાલે યાદી છે કે જો વા આપણે બેઠા હતા એ આ મગજમાં ન રહીએ. ફોટો પાડવો જરૂર, એમાં કંઈ ખોટું નથી.
દેખાય, હું નથી દેખાતો.
એ તો એવું ન્યા બેસતું વરો હતો એટલે ભેગા થયા હતા, બાકી કોઈ દી બેસતા જ નહીં.
પછી બેસતા હોય ત્યાં કરે ને અહીં.
આજ કા બેહતું વરો હે?
આજ ભાઈ બીજ છે.
ભાઈ બીજ છે.
ભાઈ તો ભાઈ બીજ છે ને,
બધા ભાઈઓ ભેગા થયા.
અરે એ ગમે એ હોય દી.
બાકી કોઈ
ભેગા તો થયા ને.
ભેગા તા થયા ને.
બાકી કોઈ એક અભી ઘેર જાતા
ઈ નો જાય તો કઈ નહીં, પણ ભેગા તો છે ને.
તો આવી કંઈક અમારી વાતું સીતું હાલતી હતી.